કે આપણું વ્યક્તિત્વ પણ એસિડિક છે.
હા હા,
નહીં, ઘણાને નહીં, ઈર્ષા તો ભરી જ છે એની અંદર.
બસ.
તો હવે ઈર્ષાને દૂર કેમ કરવાની?
જો ઈર્ષ્યા માણસને જ્યારે આવે તો કોની સાથે આવે?
હમ હમ
ઈર્ષ્યા હંમેશા કોઈને કોઈ એવી વાત હોય, એની વિશેષતા હોય, તો એ વિશેષતાને જોઈને જ્યારે એ સહન ન કરી શકે તો એને ઈર્ષ્યા આવે.
હમ હમ ઈર્ષા.
અને ઈર્ષ્યા આવશે તો એ શું કરશે?
હમ.
ઉલટું સીધું બોલશે, તાકી લોકો જે એના પ્રભાવમાં છે એનો પ્રભાવ ઓછો થાય એમ કરીને કંઈ ના કંઈ એના માટે બોલશે, હે ને?
બોલશે. હમ. હા, બોલશે, કરેક્ટ. હા હા. હમ
માની લો કે કોઈને અગર મારા માટે ઈર્ષ્યા આવી તો મારે ચિંતા કરવાની જરૂરત નથી એમાં, કારણ કે મારી પાસે જે કંઈક છે એ જે મેં પ્રાપ્ત કર્યું છે મારા કર્મોથી પ્રાપ્ત કર્યું છે, કોઈને કહેવાથી તો પ્રાપ્ત કર્યું જ નથી.
હમ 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 હમ. કર્યું છે, હા હા. નથી નથી મારી, હા.
તો જે ભાગ્ય મેં મારા કર્મથી પ્રાપ્ત કર્યું છે એટલે મારે ચિંતા કરવાની જરૂરત નથી.